સાહેબ શ્રી, ચકલાસી નગરપાલિકાના વોર્ડ નંબર બેના કાઉન્સિલર દ્વારા આપને રજૂઆત અને રજૂઆતમાં શું મુદ્દા હતા અને આપનો શું ખુલાસો છે?
કાઉન્સિલરશ્રીની રજૂઆત હતી, એમાં કર્મચારીઓની અનિયમિત હાજરીની રજૂઆત હતી. એ સંદર્ભે અમે તપાસ કરતા એક વોટર વર્ક્સના કર્મચારીની અનિયમિતતા પ્રકાશમાં આવી હતી, તો એનો અમે છ મહિનાનો, જૂન મહિનાનો પગાર કરેલ નથી અમે. અને આ ઉપરાંત બીજા કર્મચારીઓની હાજરી તો જણાતી, પરંતુ તેઓ હાજરી પત્રકમાં સહી નહીં કરેલ નથી. તેથી લેખિતમાં તમામ કર્મચારીઓને સૂચના આપી છે કે દૈનિક એ લોકો આજે નગરપાલિકામાં એન્ટ્રી લે તરત જ એ લોકો મસ્ટરમાં સહી કરી દે, જેથી આવો કોઈ પ્રશ્નો ભવિષ્યમાં સર્જાય નહીં.
આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે?
કર્મચારીઓને લેખિતમાં મેં સૂચના આપી દીધી છે કે તમામ કર્મચારીઓ કમ્પલસરી નગરપાલિકામાં ફરજ પર આવ્યા હોય તે હાજરી મસ્ટરમાં સહી કરી દે.
જી.
અને જે અનિયમિત કર્મચારી છે જે એમનો અમે પગાર કરેલ નતો, હવે ફરી જો એવી અનિયમિતતા જણાશે તો અમને ફરજ પરથી દૂર કરવામાં આવશે.